આજરોજ કચ્છ વિસ્તરણ વન વિભાગ દ્વારા મોમાઈમારા, તાલુકા રાપર ખાતે વિશ્વ વન દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવેલ. તેમજ સને 2024-25માં 2 હેક્ટરના વિસ્તારમાં 20,000 રોપાઓનું વાવેતર કરી નિર્માણ કરેલ વન કવચ મોમાઈમારા, તાલુકા રાપરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નાયબ વન સંરક્ષક શ્રી જીડી સરવૈયા, કચ્છ પૂર્વ વન વિભાગ નાયબ વન સંરક્ષક શ્રી એચવી મકવાણા, કચ્છ વિસ્તરણ વન વિભાગ, રાપર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી જયદીપસિંહ જાડેજા, પૂર્વ પ્રમુખ શ્રી ભાજપ તાલુકા, પીએ 2 ધારાસભ્ય શ્રી રાપર મત વિસ્તાર, મોમાઈમારા હાઈસ્કૂલના 200 વિદ્યાર્થીઓ અને ગામના 100 લોકો તેમજ વન વિભાગનો સ્ટાફ હાજર રહેલ હતો. વિદ્યાર્થીઓ તેમજ ગામના લોકોને વન વિભાગના અધિકારીઓ દ્વારા વૃક્ષો તેમજ જંગલોના મહત્વ વિશે સમજણ આપવામાં આવેલ તેમજ વન કવચ મોમાઈમારા ખાતે વૃક્ષારોપણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ હતો. કચ્છ વિસ્તરણ વન વિભાગ દ્વારા તાલુકા કક્ષાએ વિશ્વ વન દિવસની ઉજવણી નીચે મુજબ કરવામાં આવેલ હતી.